ભુજના ૪ ઇસમોએ ફેક Facebook ID બનાવી જોધપુરના એક વ્યક્તિ સાથે સસ્તા સોનાની લાલચ આપી 81 લાખની ઠગાઈ કરી. જોધપુરના હીરાલાલ આપા રામજી ચૌધરી, ઉંમર વર્ષ 55 સાથે ફેસબુક દ્વારા સોનાના બિસ્કિટ વેચાણના બહાને થયેલ ઠગાઈના કેસમાં મોટો ખુલાસો થયો છે. આરોપી કુણાલ જોશી નામે ફેક આઈડી બનાવી વાસ્તવમાં નવાબ હયાત કકલ, ઇકબાલ ઉર્ફે અકી મામદ ચૌહાણ, ઇકબાલ ઉર્ફે મચ્છર કાસમ જત અને ઇમ્તિયાઝ ઇબ્રાહીમ નામના ઇસમોએ સાથે મળીને આ કાવતરું ગોઠવ્યું હતું. Facebook ID Kunal Joshi export import નામે બનાવવામાં આવી હતી, જેમાં વિવિધ દેશોના સોનાના બિસ્કિટના વેચાણ સંબંધિત પોસ્ટ અપલોડ કરી ફરિયાદીને મળવાની કોશિશ કરી હતી. ત્યારબાદ આરોપીઓએ દુબઈથી સોનું આયાતનો વ્યવસાય ચલાવતા હોવાનો ખોટો ઢોંગ કરી હીરાલાલ ચૌધરીને મેસેન્જર દ્વારા સંપર્ક કર્યો હતો. મળતી માહિતી અનુસાર આરોપીઓએ ફરિયાદીને બે સોનાના બિસ્કિટ 15% ઓછા ભાવે આપવાની લાલચ આપી રૂપિયા 6,65,800ની રકમ મેળવી હતી. ત્યારબાદ છ બિસ્કિટ માટે રૂપિયા 40 લાખ અને પછી અન્ય સોનાના બિસ્કિટ માટે રૂપિયા 13,50,000 અને વધુ રકમ આપી. આમ આરોપીઓએ કુલ રૂપિયા 81,18,400 ફરિયાદી પાસેથી સોનાના બિસ્કિટ આપી પૈસા પડાવી લીધા હતા. પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરતા બે આરોપીઓ નવાબ હયાત કકલ અને ઇકબાલ ઉર્ફે અકીમ અહમદ ચૌહાણને ભુજ ખાસરા ગ્રાઉન્ડ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે અન્ય બે આરોપીઓ ફરાર છે. Report by Kiran Gori, Bhuj.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.